નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો સહારનપુરમાં ભાજપના નેતાને સૂતા સમયે ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી છે. હુમલાખોરોએ તેમના માથાની વચ્ચોવચ્ચ ગોળી મારી હતી. મૃતદેહ ઘરના પાછળના ભાગમાં ખાટલા પર પડ્યો હતો. દુર્ઘટના સમયે ઘરમાં 10 લોકો હાજર હતા, પરંતુ કોઈને ઘટનાની જાણ થઈ ન હતી. શનિવારે સવારે પુત્ર વધુ ચા આપવા માટે પહોંચી ત્યારે તે લોહીથી લથપથ લાશ જોઈને બૂમ પાડવા લાગી હતી. અવાજ સાંભળીને પરિવારના લોકો ત્યાં પહોંચ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. સૂચના મળવા પર પોલીસે અને ફોરેન્સિક ટીમ ઘટનાસ્થળ પર હાજર પુરાવા એકઠા કર્યા હતા. દુર્ઘટના નિકોલના ટિંડોલી ગામની છે, જ્યાં 64 વર્ષના ધરમસિંહ અબેટા મંડળના ભાજપના ઉપાધ્યક્ષ હતા. તેમનો દીકરો સુશીલ પણ ભાજપના અબેટા મંડળનો મહામંત્રી છે. સુશીલે જણાવ્યું હતું કે રાત્રે લગભગ 9 વાગ્યા મેં પિતાને ચા આપી હતી ત્યારે તેઓ ઠીક હતા. મેં પછી સુવા જતો રહ્યો હતો. અમારી સાથે કોઈ દુશ્મની નથી. અમારો પરિવાર 2014માં ભાજપ સાથે જોડાયો હતો. જ્યારે પુત્ર વધુ ચા આપવા આવી ત્યારે તેને મૃતદેહ જોયો હતો અને શુક્રવારે રાત્રે ધરમસિંહ તેમના ઘરની પાછળના ભાગમાં સૂતા હતા. જ્યારે તેમની પુત્ર વધુ સવારે 6 કલાક અને 45 મિનિટે તેમને ચા આપવા માટે આવી હતી ત્યારે ધરમસિંહનો મૃતદેહ જોયો હતો. ખાટલા અને આસપાસના વિસ્તારોમાં લોહી જોઈને તેને બૂમો પાડી હતી. પરિવારના સભ્યો અને ગ્રામજનો એકઠા થઈ ગયા હતા અને તેમને પોલીસને જાણ કરી હતી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.